Audio Jungle.
મહેસાણાના વીરતા ગામે પ્રવેશોત્સવ યોજાયો. મહેસાણા તાલુકાના વીરતા ગામે આવેલા ગામની પ્રાથમિક શાળામાં અને શ્રી એચ જે પટેલ હાઈસ્કૂલ વિવિધ મહાનુભાવોની ઉપસ્થિતિમાં શાળા પ્રવેશોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત પંચાસર પ્રાથમિક શાળાના બાળકો દ્વારા સુંદર મજાની પ્રાર્થનાથી કરવામાં આવી હતી. સ્વાગત ગીત રજૂ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ આવેલા મહેમાનોનું સન્માન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ગ્રામજનો અને વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા. વીરતા ગામે આવેલા પ્રાથમિક શાળામાં કાર્યક્રમમાં સરકારી અધિકારી શ્રી ભગવતીબેન પ્રજાપતિ અને શ્રી મુકેશભાઈ પટેલ, પૂર્વ ચેરમેન, જિલ્લા શિક્ષણ સમિતિ મહેસાણા, વીરતા પ્રાથમિક શાળાના આચાર્ય નિખિલભાઈ દ્વારા આવેલા મહેમાનો પરિચય આપ્યો હતો. હાઈસ્કૂલના આચાર્ય શ્રી વિપુલભાઈ પટેલ દ્વારા સરકારલક્ષી વિવિધ યોજનાઓની માહિતી આપી હતી. શાળા દ્વારા ધોરણ નવ અને ધોરણ દસમાં પ્રથમ એકથી ત્રણ નંબર આવેલા વિદ્યાર્થીઓને ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા તથા ધોરણ દસમાં પ્રથમ આવેલા ઝાલા જયપ્રતાપસિંહ ત્રાણું ટકા લાવવાથી દાતાશ્રીઓથી વિશેષ ઇનામ આપીને સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારે કનુભાઈ પટેલ પણ વિશેષ હાજરી આપી હતી. ત્યારબાદ સમગ્ર ગ્રામજનો પણ આ પ્રવેશોત્સવમાં હાજરી આપીને બાળકોને ઉત્સાહભેર વધાર્યો હતો. અહેવાલ રાજુભાઈ ડી પટેલ, પાટણ ન્યૂઝ ચોવીસ.